હેલો દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. તો ચલો, આજે અમે ગુજરાતીમાં વ્લોગ ઉતારીએ છીએ. તો આમ તો હિન્દીમાં જ ઉતારતા હતા, પણ આજે ગુજરાતીમાં ઉતારવાની ઈચ્છા થઈ. તો આજે છે મહાશિવરાત્રિ. તો મહાશિવરાત્રિના દિવસે અમે નાહી ધોઈને રેડી થઈ ગયા છે. તો તમે બધા જોઈ રહ્યા છો, તો સવાર સવારમાં જીલ અને એની મમ્મી અત્યારે ચાનો નાસ્તો કરી રહ્યા છે. ચા અને ગાંઠિયા જીલને ખવડાવે છે. તો ચલો, આજે અમે તમને દેખાડીશું પેલી બંને.
બોલી દેજો.
તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો વ્લોગ પસંદ આવે ગુજરાતી તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને કમેન્ટમાં કહેજો કે ગુજરાતી અથવા હિન્દી કેવો લાગે છે વ્લોગ. તો ચલો, અત્યારે સવાર સવારમાં તમને બતાવીએ, ચાય નાસ્તો કરી લઈએ.
ચા નાસ્તો કરી લઈએ.
અને આ અમારું ઘર છે, તમે જોઈ રહ્યા છો. તો પહેલી વાર ગુજરાતીમાં હું વ્લોગ ઉતારું છું તો થોડું અનકમ્ફર્ટેબલ લાગે છે, પણ ચલો, આપણી ભાષા છે ગુજરાતી, તો ટ્રાય કરીએ ગુજરાતીમાં વ્લોગ બનાવવાનો. જોઈ રહ્યા છો, અત્યારમાં જીલ અને એની મમ્મી બંને બેઠા છે અહીંયા ચૂલા જોડે અને ખવડાવે છે જીલને.
હાય કર દે બબુ.
હાય.
બબુ, હાય કર દે. હાય.
ગુજરાતી બોલ દે બધાને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
આજે શંકર ભગવાનનું નામ લેવાનું. શિવરાત્રી.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ કહેવાનું આજે. હર હર મહાદેવ.
તો અહીંયા બંને જો જીલ, ખુશી અને ડડી બંને રમી રહ્યા છે. સવાર સવારમાં ગામડાનું વાતાવરણ કેવું લાગે છે તમે જોઈ રહ્યા છો, મસ્ત. ચલો, તો હું તમને આજે દેખાડું અમારા ગામનું મહાદેવનું મંદિર કેવું છે એ પણ હું તમને દેખાડું. આપણે બાઇક લઈને જવાનું છે અને જીલને નથી લઈ જવાની. તો કંઈક આવું અમારું ઘર છે. તો તમને પસંદ આવે તો લાઈક કરજો, કમેન્ટ કરજો. થોડું થોડું જીલ,
થોડું થોડું શું કરો, તમારા ફ્રેન્ડોને મોકલજો થોડું થોડું જોવા માટે.
<laughs>
અહીંયા સક્કરિયા બફી.
આમ તો અમે અને ચૂલા ઉપર આજે શિવરાત્રિ છે તો સક્કરિયા બફાઈ રહ્યા છે. દેખો,
દેખો.
જુઓ, <laughs> થોડું થોડું હિન્દી આવી જાય છે, મિક્સ થઈ જાય છે, તો ઇગ્નોર કરજો. અને આ બંને જુઓ સવાર સવારમાં કેવા રમી રહ્યા છે. તો ચાલો, હું મંદિરે અમે જઉં. અંદર હેડ, અંદર હેડ બેટા, અંદર હેડ. અંદર દર્શન કરાવો. હાલો, અંદર જાતું હોય ને. હા બેટા, અંદર. દાદા. તો વાળીનાથ મહાદેવ આવી ગયા છે અમે અને દર્શન કરવા. તો જીલ અહીંયા દેખો, જીલ.
મજુ ગુજુ ગલે છે. તો દોસ્તો, ફરીથી તમારું સ્વાગત છે અમારા વ્લોગમાં. તો કાલે તમે જોયું હશે, મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ગુજરાતીમાં. તો શિવરાત્રિના દિવસે થોડો વ્લોગ ગુજરાતીમાં ઉતાર્યો હતો, પણ આજે ફરીથી કન્ટિન્યુ વ્લોગ કરીએ છીએ. 2 દિવસના ભેગા વ્લોગ આપણે અંદર મૂકીશું વ્લોગ. તો ચલો, આજે બીજો દિવસ છે શિવરાત્રિનો, તો અમે ગામડે છીએ, તો હજુ ઘરેથી અમે ખેતર આવ્યા છે. તો ચલીએ, ખેતરમાં તમને હું દેખાડું કે અહીંયા અમારા ખેતરમાં શું શું ઉગ્યું છે. તો જીલ અને ખુશીબેનને અહીંયા છે બાજરીમાં, આ પાછળ દેખાય છે એ બાજરી છે. તો ચલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, તો હું તમને દેખાડું છું અહીંયા જો જીલ શું કરે છે. તો દોસ્તો, જો તમે બધાય, આ અમારી બાજરી છે, ઉનાળુ બાજરી કહેવાય આમ તો. આ પણ અમારી છે, આજે થોડી નાની છે, આ પહેલાં ઉગાડેલી હતી તો આવી છે. અત્યારે થોડી મોટી કેર અમારી આવી ગઈ છે. તો અત્યારે આમાં બાજરીની સિઝન સ્ટાર્ટ થશે. જેમ કે આ બધા એરંડા ઊભા છે, પણ હવે એનું સિઝન પૂરી થવા આવી છે. તો હવે જેમ જેમ દિવસો જશે એમ જેમ સુકાતા જશે. તો જીલ તમે જોઈ રહ્યા છો. ઓ જીલ, જીલ, જીલ. ગામડામાં કેવું મસ્ત વાતાવરણ લાગે છે, બહુ મજા આવે અહીંયા. મને તો બહુ મજા આવે છે ગામડે, એકદમ રહેવાની મજા આવે. સિટી કરતાં ગામડામાં મજા આવે. જઈ રહ્યા છે. તો એને પણ અહીંયા ખેતરમાં મજા આવે છે જીલને, પહેલેથી જ એને ખેતરમાં બહુ ગમે છે. જો છે ક્યાંથી એ પેલું દેખાય છે ને તમને, જે એ અમારું ખેતર છે, આ પણ છે, આમ અમારા મોટા પપ્પાનું છે, અને આ બી અમે વાઈ છે. જીલ બટા શું કરે છે? શું કરે તું? હે, શું કરે? તો અચાનક જ અમે વીડિયો ગુજરાતીમાં સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે હિન્દીમાં બહુ આમ જોતાં તો મજા નથી આવતી, કારણ કે બોલવામાં બહુ તકલીફ પડતી હતી. બોલવામાં મીન્સ ફાવતું હતું, પણ આમ કે જે આપણી ભાષા હોય ને એમાં વ્લોગ ઉતારવાની બહુ મજા આવે, અને આમાં થોડું તકલીફ પડે છે. એટલા માટે જોઈએ છે હવે રિસ્પોન્સ કેવો આવે છે બધાનો. તો ચલો, ફૂલવાને ત્યાં છે, તો પછી ત્યાં જઈને હું તમને બતાવું છું. અમારા ખેતરમાં અમે એવું ઘર જેવું બનાવ્યું છે, તો એ પણ હું તમને દેખાડીશ. તો તમને પસંદ આવે તો કહેજો અને કમેન્ટ કરજો કે કેવો વ્લોગ છે ગુજરાતીમાં.
તો જીલ અહીંયા આવી ગઈ છે અને હું પણ આવી ગયો છે. હવે આ અમારી ખેતરની ઝૂંપડી છે, અમારા મોટા પપ્પાએ બનાવેલી છે. જે જો આ વખડી છે અને નાની રાત્રે ઊંઘવાની જગ્યા છે. એક રાત્રે આની માચા પર સુવાનું, આમ નાના એક માચો બી કહેવાય છે અને ઝૂંપડી પણ કહેવાય છે. તો તમે જોઈ રહ્યા છો. તો જીલ જો, એને તો મજા જ આવી ગઈ હો બહુ જ. અને જો એક વ્લોગર બીજા પણ આવી રહ્યા છે ફૂલવા.
દીકરો ક્યાં ગયો? શું કરતો તો?
તો ફૂલવા આવી ગઈ છે વ્લોગ ઉતારતા ઉતારતા.
તો આજે કેવી મજા લે અહીંયા જો લીમડાની છે. શું કરો? જો એમને બ્લોગ બનાવવાનું કામકાજ ચાલુ મેં હવે તમને બબુ બતાવું.
હું વ્લોગ ઉતારું.
મારો દીકરો શું કરે છે?
હા હા.
હે, આમ તો આને તો ગાઈસ બહુ જ મજા આવે અહીંયા.
તો રાધે પણ આવી ગયો છે દોસ્તો, જુઓ. અને અહીંયા રીલનું શૂટિંગ ચાલુ રહ્યું છે અત્યારે. ઓય ઓય, શું બટા જીલ, એ એને ઉપર ચડાય, ઉપર ચડાય રાધે. સરસ. શું બબુને આવું હે?
અહીંયા બહુ જબરી હો ખરેખર.
હે આમ જો, આ આ આ આ ઢીંગલું જો તો ઢીંગલું બહુ વખા પડે એને.
<laughs> એ જો
આમાં ખેતરમાં જવું હોય ત્યાં જો, જો આમાં ઉપર ચડી પાસે નીચે ઉતરશે.
ગીતે શીખર ડ્રાફ્ટ કરી નાખો ને,
અને બંને જુઓ રાધે અને કરી નાખ ડ્રાફ્ટ.
પછી રાત્રે મૂકવાની.
હા બેટા, શું હોય?
લઈ લો, ઊંઘ આવી પણ હે ને.
ચલો નીચે ઉતર. હેડો હેડો, ભૂપ્યું હે, હેડો આપણા ઘરે એને ત્યાં છે.
હેડો ત્યાં જઈએ, હેડો ઘડી.
હા, ચપ્પલ પહેરાઈ નાખ.
ચાકો.
હેલે ચપ્પલ પહેરાઈ નાખ બેટા, ચપ્પલ દે પહેર નાખું હેડ.
હેડો બાપા, એ ભૂત આવે, હેડો.
હાલ ચપ્પલ પહેરાઈ નાખો, ચપ્પલ એ
એ બબુ આને તો આમ જો નાડું બાળું બધું તોડ નાખ્યું બબુન ચડીનું. કે આને એ નહીં, આને આને આ બોલાવ, એની લેગી લાવો પ્યારે દો.
રાધે મારી નાખીશું તને.
આ બહુ જબરી છે. કાઢી નાખો. લા બબુન પહેરાઈ દો, બબુન નહીં લઈને. લે રાધે ની લેગી લાય તો.
એ રાધે, એ લાય ચપ્પલ પહેરા દો બધા, ચપ્પલ પહેરે ને, ચપ્પલ પહેરે પછી અડાડવાનું તને.
રાધે ની લેગી લાવ.
હા રાધે ચપ્પલ પહેરા દઉં એને રાધે.
લે હેડો હેડો ગામ જઈએ, હેડો. ઓલી લેંગી લાય ને એને. આ હેડો ભૂપીવા જઈએ, એમાં છોકરી તરસી થઈ બચારી. તમે બ્લોગ તમ તો ચાલુ રાખો.
આને શું થાય? આને શું થાય આવું?
ચલો.
તો દોસ્તો ચલો હવે આપણે આપણા ખેતર ગઈએ. અત્યારે તો દાદા એમના ખેતર હતા, તો બધા ખુશીને બધા આયા. ગરમ નહીં લાગતું
પણ એને શું કર્યું ખબર હે? ચપ્પલ નાખી દીધા,
એવું?
ખબર જ નહીં પડતી. કાકા ઉભા રહો કહી દે. બબુ પપ્પા ટાટા કહી દે. એ આને એટલી ઊંઘ આવી અને વાત જ મૂકી દો.
તો આ આપણું ટ્રેક્ટર છે અને આ આપણું ખેતર, આ આપણું ખેતર છે અને આપણું ઘર અહીંયા બનાવ્યું છે.
ફોન લાવ.
તો લે ફોન. ખેતરમાં અજમો વાયો છે અત્યારે.
તીતી નહીં આવતી નહીં, બગલા આવતા હોય એ આવ્યું જો આમ રહ્યું. જો બાબુ, તીતી રહી, એને નહીં જોઈએ લા. બતાવો તો કેવું મસ્ત લાગે છે.
ગરબા ગાય છે પેલો, આમ ગરબા ગાય જો.
કોણ ગરબા
ચાલો જો, જો ગરબા ગાય, આમ જો, આમ ગાય જો, જો ગરબા ગાય છે.
રમાડા કૂચીને.
ઓલા બુડાની મોકરી ચેવી થઈ જો, મસ્ત ખાવાની મજા આવે.
ક્યાં મોકરી?
એ રે, અમે તો વાર્તા વાર્તા ખાઈએ.
હા, તે દીની કાલે ચા હે.
કેવું મસ્ત લાગે છે.
અરે ઈ ઓલા છોડવા રે જો, તોરા તોરા ફૂલવાળા.
કેટલા વર્ષ થયા ખાધા ખબર?
તીખાઈ નહીં ભાઈ એટલી બધી.
પકડો ભાભી, હું આવું એમની જોડે.
બાબા બાબા.
કેટલા બધા જાય.
કેટલા વર્ષ થયા ખબર?
શું કહેવાય આને?
મોકરી.
હા, મસ્ત.
હા, તારા ફેવરેટ હે મુરા જેવું લાગે.
ના, મન ના ભાવે આવું.
મુરાની હે, મુરો હે.
મુરો હોય.
તો મુરો હોય, ખા તો ખરી તું. લે, મુરાના પાદા ખાઈશ ને એવું લાગશે. લે, તીખી લાગે. આ તો મજા આવે તને ખાવાની, મજા આવે.
નહીં ભાવતી મને. વોમિટ થાય એવું થાય મને. કહો તો ખરા.
મુરાના પાદા જેવું લાગે.
પણ મને નહીં ભાવતું.
લે બહુને નાખ બેટા, નાખો બહુને નાખો. ઓય આંજો ખવડાવે હે, ખવડાઈ દે, બીજું ખવડાય. નજીક નહીં જતી. મમ ખાય.
કાલે મેં તમે ફોન કર્યો તરી બેઠા બેઠા.